બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગઢિયા ગામે બે આખલાઓ વચ્ચે યુદ્ધ સર્જાયું હતું. આ યુદ્ધ દરમિયાન એક આખલો બિનવારસી ભાડિયા કૂવાની અંદર ખાબક્યો હતો. ગઢિયા ગામે ભાડિયા કૂવાની અંદર ખાબકેલા આખલાને બહાર કાઢવા માટે રાણપુરના ગૌનંદી ગ્રુપ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ગામના સરપંચ દ્વારા ગૌનંદી ગ્રુપનો સંપર્ક કરતા ટીમ ઘટના સ્થળે પહોંચીને જેસીબી બોલાવી પટ્ટા બાંધીને 4 કલાકની મહેનતે આખલાને બહાર કાઢ્યો હતો. જો કે ત્યારબાદ મેડિકલની ટીમ બોલાવી પ્રાથમિક સારવાર પણ આખલાને અપાઈ હતી.
નકરા શિંગડેથી તો ન આવે, બહાર આવે. તો બહુ બહુ તૂટી જાય. ઓલા બે એકાદ પટ્ટો રાખજો એમ કે.
અને એક આ જેસીબી.
બે ટ્રેક્ટર બાંધો.
બુટીઓ જો આ રહ્યો ઈ.
રાતના 12ના ટકોરે.
બહારના ટકોરે, બરોબર. આ બધા બેટરી લઈને ઊભા એ ગામ લોકો છે.
એમ નહીં આવી શકે.
પાણા નો પડે પાણા. હાલો, લાખ થઈ ગયો એ.
નહીં આવી શકે એમ તો.